Surendranagar Jawahar police parade ground ખાતે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા rajkot રેન્જમાં આવતા jamnagar, rajkot, સુરેન્દ્રનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા સહિતના જિલ્લાઓમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ માટે પોલીસ સ્પોર્ટ્સનું પણ કહી શકાય કે એક સ્પોર્ટ્સ માટેનું પણ બે હજાર ચોવીસની મીટનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ત્યારે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ rajkot રેન્જ આઈજી અશોક કુમાર યાદવના હસ્તે આ પોલીસ સ્પોર્ટ્સ મીટને વડોદરા ખાતે સર્જાયેલ હરણી તળાવમાં મૃત્યુ પામેલ બાળકોને શાબ્દિક શ્રદ્ધાંજલિ પાઠવી ખુલ્લી મૂકવામાં આવી હતી. આગામી તારીખ બાવીસ જાન્યુઆરી સુધી ચાલનાર આ સ્પોર્ટ્સ મીટમાં પોલીસ કર્મચારીઓ વચ્ચે અલગ અલગ વીસ રમતો જેમ કે વોલીબોલ, રસ્સાખેંચ, ટેનિસ, બેડમિન્ટન, ક્રિકેટ સહિતની રમતોની સ્પર્ધાઓ યોજાશે. સુરેન્દ્રનગર સહિત rajkot રેન્જ હેઠળ આવતા તમામ જિલ્લાના ત્રણસોથી વધુ પોલીસ કર્મીઓ અને અધિકારીઓ વિવિધ રમતોમાં ભાગ લેશે અને આ રમતમાં જે વિજેતા બનશે તેને પણ પોલીસ કર્મચારીઓને મેડલ તેમજ ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
પોલીસ મીટમાં ત્રણ દિવસમાં ત્રણસોથી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ ભાગ લેશે. સાથે સાથે વીસ જેવા સ્પોર્ટ્સ અહીંયા રાખવામાં આવેલા છે, જેમાં તમામ પ્રકારના અધિકારી કર્મચારીઓનો એક્ટિવિટી થશે અને જે બેસ્ટ પરફોર્મિંગ જે કોઈ પણ ગેમમાં અધિકારી કર્મચારીઓ આવશે એને તમામ પ્રકારના જે ઇનામ, મેડલ એ પણ આપવામાં થશે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે તમામ અધિકારીઓ કર્મચારીઓ આવેલા છે એ તમામને આજે સારી કામગીરી કરવા બદલ હું શુભેચ્છા પાઠવું છું અને ખૂબ સરસ અહીંયા એસપી સુરેન્દ્રનગર આખી ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું છે, એ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પોલીસમાં સ્પોર્ટ્સ એ ખૂબ જ અગત્યનો હોય છે, કેમ કે પોલીસ એક ટીમવર્ક સાથે કામ કરતી હોય છે. જ્યારે ટીમવર્ક કામ કરતી હોય તો સ્પોર્ટ્સમાં પણ એક ટીમવર્કની ભાવના, ટીમ સ્પિરિટની ભાવના, તમામ પ્રકારની ભાવનાઓ પણ સમાવેશ થતા હોય છે. અને ભવિષ્યમાં પણ અમે તમામ જિલ્લાઓમાં પણ એ પ્રકારનું આયોજન કરશું, જેથી દરેક કર્મચારી અધિકારી એ પ્રકારના ગેમ્સમાં ભાગ લઈ શકે છે. એટલે ગોલ્ડ મેડલ કોઈ પણ ખેલાડીને મળતો હોય, બ્રોન્ઝ મેડલ મળતો હોય, એ તમામ પ્રકારના ગુણ એમાં સમાવેશ થતા હોય ત્યારે કોઈ પણ પ્રકારના મેડલના હકદાર થતા હોય છે. સાથે સાથે આજે અમારા પાંચે જ જિલ્લાઓના તમામ અધિકારી કર્મચારીઓ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે, એને રેન્જ વતી પણ તમને શુભેચ્છા પાઠવું છું. અહીંયા એસપી સુરેન્દ્રનગર આખી ટીમ ખૂબ સરસ આયોજન કરેલો છે, એના માટે મને અભિનંદન આપું છું. Thank you so much.